વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ વડોદરાથી વધુને વધુ લોકો સરળતાથી પ્રયાગરાજ મહાકુંભમાં જઈ આસ્થાના મહાપર્વમાં જોડાઈ શકે તે માટે અનેક પ્રયાસો હાથ ધર્યા હતા, જેને સફળતા મળતા એક ટ્રેન અને એક બસ બાદ હવે વડોદરાને પ્રયાગરાજ મહાકુંભ માટે વધુ એક ટ્રેન ફાળવવામાં આવી છે, જે આગામી 22મી ફેબ્રુઆરીના રોજ વડોદરાથી ઉપડશે. 144 વર્ષ બાદ દેશની ધાર્મિક નગરી પ્રયાગરાજમાં ફરી મહાકુંભનું આયોજન થયું છે. હાલ મહાકુંભ માટે દેશ વિદેશના ભક્તોનો પ્રવાહ અવિરત પ્રયાગરાજ તરફ ઉમટી રહ્યો છે. પ્રયાગરાજમાં ત્રિવેણી સંગમ ખાતે પવિત્ર મહાકુંભનું સ્નાન કરી આસ્થા સાથે ડૂબકી લગાવવા ભક્તોનો મહાસાગર ઉમટી રહ્યો છે. અત્યાર સુધીમાં લગભગ 35 કરોડથી પણ વધુ શ્રદ્ધાળુઓએ કુંભમાં પવિત્ર સ્નાન કરી આ આસ્થાના મહાપર્વમાં જોડાયા છે અને હજીએ લાખો ભક્તો મહાકુંભમાં પાવન સિદ્ધિ પ્રાપ્ત કરવા જઈ રહ્યા છે. ગુજરાત તેમજ વડોદરામાંથી પણ ભક્તોનો પ્રવાહ મહાકુંભમાં જવા ઉત્સાહિત છે. તેવામાં વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના પ્રયાસો મહાકુંભમાં જવા ઈચ્છતા લોકો માટે સાર્થક પુરવાર થઈ રહ્યા છે. સાંસદ ડોક્ટર હેમાંગ જોશીની રજૂઆતને પગલે વડોદરાને ખાસ બસ અને એક ટ્રેન મળી હતી. જો કે વધુને વધુ ભક્તો મહાકુંભના ધાર્મિક મેળાવડામાં જઈ શકે તે માટે વડોદરાને વધુ એક ટ્રેન આપવા રેલવે મંત્રાલયમાં રજૂઆત કરવામાં આવી હતી અને ડોક્ટર હેમાંગ જોશીની આ રજૂઆત રંગ લાવી છે. સાંસદની રજૂઆત બાદ વડોદરાને મહાકુંભ માટે વધુ એક ટ્રેન ફાળવવામાં આવી છે, જે આગામી 22મી ફેબ્રુઆરીના રોજ વિશ્વામિત્રી સ્ટેશનથી પ્રયાગરાજ જવા રવાના થશે. ત્યારે મહાકુંભના આખરી તબક્કામાં મહાશિવરાત્રિના અમૃત સ્નાનનો લાભ મળી શકે છે. વડોદરાને વધુ એક ટ્રેનની ફાળવણીથી મહાકુંભમાં જવા માટે ઉત્સાહિત વડોદરાના લોકોમાં ખુશીની લહેર ફેલાઈ છે. વડોદરાના લોકોએ આ માટે સાંસદ ડોક્ટર હેમાંગ જોશીનો આભાર માન્યો હતો.
જેવી કે આપણે સૌને એ બાબતની જાણ છે કે આવનારી 17 તારીખે વિશ્વામિત્રી સ્ટેશનથી કુંભ માટેની એક સ્પેશિયલ ટ્રેન રેલવે મંત્રાલય દ્વારા વડોદરાને ફાળવવામાં આવી હતી. આના જ ઉપલક્ષમાં હજુ એક ટ્રેન માટેની જ્યારે આપણા દ્વારા માંગણી કરવામાં આવી ત્યારે મને આજે આપ સૌને જણાવતા હર્ષની લાગણી થાય છે કે વડોદરાને બીજી એક ટ્રેન, કુંભ માટેની સ્પેશિયલ ટ્રેન મળી છે અને આ ટ્રેન વિશ્વામિત્રી સ્ટેશનથી આવનારી 22 તારીખે, જે એવું કહી શકાય કે કુંભનું એક છેલ્લા દિવસોનું જે સ્નાન, જે મહત્વપૂર્ણ સ્નાન હોય છે, એ દિવસોમાં વડોદરાને આ લાભ મળવા જઈ રહ્યો છે. ત્યારે ફરી એક વખત સમગ્ર વડોદરાના તમામ જનતા વતી, સમગ્ર વડોદરાના તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ વતી માનનીય વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજી અને માનનીય રેલવે મંત્રી શ્રીમાન અશ્વિની વૈષ્ણવજીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.